Rajkot વેસ્ટર્ન રેલવે મંડળ દ્વારા 1982થી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજે રાજકોટ રેલવે મંડળ દ્વારા કોઠી કમ્પાઉન્ડ ખાતે 83માં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિરમગામથી ઓખા સુધીના કર્મચારીઓ મોટી સંખ્યામાં રક્તદાન કેમ્પમાં જોડાયા હતા. સાથે જ રક્તદાન કેમ્પમાં રાજકોટના માંધાતા સિંહ, કિરીટ ગણાત્રા તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
Hiren Mehta, Divisional Secretary, Western Madhya Rajkot. Rajkot મંડલમાં 1982થી સતત રક્તદાન કેમ્પ, વર્ષમાં ત્રણ કેમ્પ કરી અને આ 83મો બ્લડ કેમ્પ આજે અમે કરવા જઈ રહ્યા છીએ અને સ્વર્ગીય જેજી મોરકરની યાદમાં આ કેમ્પ કરી છે. આ કેમ્પના પ્રેરણા સ્ત્રોત મનોહરસિંહ જાડેજા. જ્યારે 82માં પહેલો કેમ્પ કર્યો ત્યારે એમને એવું કીધું કે આ કેમ્પ ચાલુ રહેવો જોઈએ અને આજે પણ આ કેમ્પ ચાલુ છે. હું પોતે પણ આજે 107મી વાર રક્તદાન કરીશ એમ કે હું એવું માનું છું, કદાચ રેકોર્ડ હશે કે 107મી વખત રક્તદાન કરી રહ્યો છું. અને અમારા કર્મચારીઓ જે છે, આમ આપ જોશો તો રોજા કરીને પણ માણસો બ્લડ દેવા માટે આવ્યા છે. ઘણા મુસ્લિમ ભાઈઓ છે અને આજ રોજા છે, એ પણ આજે બ્લડ દેવા માટે આવ્યા છે. અને વિરમગામથી લઈને ઓખા સુધી દરેક સ્ટેશનથી માણસો રક્તદાન કરવા માટે આવ્યા છે. જોડાવામાં બધા કર્મચારી જ છે બધા, પણ 600 ઉપર કર્મચારીઓ રક્તદાન કરશે એમ. સવારે 8 વાગ્યાથી આ કેમ્પ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે 150 તો બ્લડ આપી દીધું છે એમ. જેમ જેમ ટ્રેન આવતી જશે એમ એમ માણસો આવતા જશે, કેમ કે રિલીવનો પણ પ્રોબ્લેમ હોય એટલે ડ્રાઈવર છે, ગાર્ડ છે, એ જેમ જેમ ડ્યુટીમાં ફ્રી થાય એ રીતે આવતા રહેશે એમ. એ સમયે આપ સમજો કે 82માં એક એક બ્લડની બોટલ લેવી ને એટલે તમારે 100 જગ્યાએ જવું પડતું એમ. આજે એ પરિસ્થિતિ નથી. આજે અમે રક્તદાન કરી છે, તમારું બ્લડ ત્યાં જમા છે અને એ બ્લડ જ અમારે જ્યાં જોતું ત્યારે અમને મળે છે એમ. 82થી 88 સુધી પરિસ્થિતિ એવી હતી કે બ્લડ એક બોટલ માટે તમારે 4-5 કલાક ખરાબ કરવી પડે એમ. આજે આ પરિસ્થિતિ નથી એમ.